તમે આ ફુલહારને પહેરીને આવ્યા છો તો શું મેરેજ કરીને આવ્યા છો? હે, મેરેજ કરીને સીધા અહીંયા આવ્યા છો? બાર જ્યોતિર્લિંગમાં ફર્સ્ટ જ્યોતિર્લિંગ એટલે કે આપણે શું કે સોમનાથ મહાદેવ.
આજ મેળા આવ્યો આવ્યો.
સમુદ્ર દર્શન કરવા જાઓ. વાહ મિત્રો, તમે વિચાર કરો એની વાણીમાં પણ મીઠાશ છે. સમુદ્ર દર્શન કરવા.
દોસ્તો, જદી આ દુનિયાના બાપને જદી એમ કહેવાય કે જરૂર પડી હતી, તેથી આ વીર હમીરજી ગોહિલ અને વેગડાજી ભીલવે આમાં એક વારનો પણ, એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર મસ્તક આપી દીધા હતા.
માથાના દાન દીધી તો કોણ હતા? આજે આઈજી સાહેબના ઘરના હતા ને?
શિવરાત્રી છે એટલે આજે વધારે ગયા. હા, આઈજી સાહેબના મહેમાન છે.
તો ભાઈ આઈજી સાહેબની આ બધું મહેમાન ગતિ હતી. આયોજન તમે જો, આ બધું વીઆઈપી મહેમાન માટે, ખાલી એનું લાઇટિંગ ને તમે જો. જઈ લે મારી ગાંડી ગીનો દાલા મોટો સડાપ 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 ડગલા દેતો હાલા. ઓ ભાઈ, જોવ તો ખરી મિત્રો, આ આ બધી ભૂકા કાઢી નાખે, સ્નાન કરે અત્યારે તમે જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં છો? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને આજે છે મહાશિવરાત્રિ. આ હા હા, શિવરાત્રિ હોય એટલે છે ને અમારે સોમનાથ જવાનો પ્લાનિંગ કરીએ છીએ. એમાં તમારે આવવું છે?
ના ભાઈ, આપણે તબિયત બરાબર નથી.
મને આપવું છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જા જાતી જય શ્રી કૃષ્ણ. ને મારા તરફથી બે વાર નમન કરી લેજો સોમનાથ દાદાને સદાય.
વાહ હા હા, કેમ છો? તબિયત ખરાબ થઈ ગઈ લાગે રામીમાની?
કાલ રાય વાઢી ત્યાં બધું પકડાઈ ગયું ભાઈ.
કઈ વાંધો નહીં, એસી ચાલુ કરીને સુઈ જાઓ. જય દ્વારકાધીશ બેનો,
જય દ્વારકાધીશ, જય રાધે રાધે.
જય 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 સોમનાથ.
સોમનાથ
જય જય
હા બોલ.
દાદાને અહીંયા અમારા ઘેર છે જો.
આજ મેળા આવ્યો આવ્યો.
હા હા, જોયું ને, આજ મેળા પર હોય બધીને મેળામાં જ આવવું એમ. આ જોઈ લે, એની બેન અરે એટલી વાતો કરે, એટલી વાતો કરે, એટલી.
ચાલુ રાખજે ઘડીક વાર. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધા રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ.
તારા ફોનમાં છે ને મારે સબ કુછ સેટિંગ ખરાબ કરી દેના હે.
કા શું કરવાની લે.
હાલો તો એકવાર બોલ નાખો, જય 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 સોમનાથ.
જય સોમનાથ, જય મા મોગલ.
વાહ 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 વાહ, વાત તો કરો, તારું કઈ કામ જ નથી. અને મારો પરમ મિત્ર એવો કરણ પાવી ગયો. જય દ્વારકાધીશ વાલા,
જય દ્વારકાધીશ, જય સોમનાથ.
જય સોમનાથ.
આ સોમનાથ બાબાનો પાવન પવિત્ર દિવસ છે એટલે સોમનાથ જવાની ઈચ્છા છે ને
બરાબર, પણ આપણે તો નાના માણસો રહીએ એટલે અટાણામાં આપણે જવા ન દઈ.
એટલે નો જવા દે, એટલે અમે નિરાંતે છે. ભીડ તડકો પડશે ને પછી ભીડ ઓછી થાય તો આપણે દર્શન કરીએ.
હા, કારણ કે અત્યારમાં છે ને ગૃહમંત્રી ને બધા આવ્યા છે.
આ જો અમારે તો સોમનાથ દાદાની છબી છે, આ નમન કરી લીધું આપણે તો ઉઠી.
હા, રમીમાએ જઈ નમન કરી લીધું. પણ મિત્રો મને છે ને જ્યાંથી ફોન આવ્યો હતો કે અત્યારે છે ને ગૃહમંત્રીના બધા આવ્યા છે એટલે અત્યારે થોડીક સિક્યુરિટી ના તેને હું વીઆઈપી બધા બધા હોય અહીંયા ટૂંકમાં દર્શનમાં, તો ટ્રાફિક થોડુંક જામ છે. મેં કીધું બહુ અત્યારે તડકો પર થઈ ગયો, બોર પછી જઈએ આપણે મહાદેવના દર્શન કરીએ. હે રામભાઈ?
હા, જઈએ નિરાંતે આગળ બપોરે ઢોકળા પછી.
અને ખુશીની વાત એ પણ છે કે રામભાઈ આજે બ્લોગ બનાવશે.
હા, આ પાવન પવિત્ર એવા શ્રાવણ માસ તો નથી કહેવાતો, પણ શિવરાત્રી, મહાશિવરાત્રી.
વાહ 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 વાહ, <laughs> મહાશિવરાત્રી એમ ભાંગ ભાંગ પીહે ને આજ તમારો ભાઈ આમ હોળે કલાય ખીલી જાઓ રામવાડો. હાલો સાહેબ, તો નીકળશું કે?
હાલો નીકળીએ.
ઓલા બધાના ફોન આવી ગયા, શું કે માનનીય વાત બધી વડાપ્રધાનના મુખ્ય મહેમાનો એમ સોમનાથ.
હા, મુખ્ય મહેમાનો.
હાલો તો નીકળશું.
હાલો હાલો.
હાલો કાવ્યાબેન, તથા હાલો રમીમાં, અમે જઈએ છીએ. હાલો મિત્રો, તો ભાવેશભાઈ એ પણ આવ્યો છે, એનો ફોન આવ્યો છે. બાકી એકાદા બે મિત્રો છે, તો ચાલો જઈએ લઈ શ્રી સોમનાથને મળીએ આપણે સોમનાથ જઈને.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
પહોંચી ગયા ફેમિલી મહાદેવના દર્શન કરવા. મૂકે ડાકી ભાઈ, સારું મજામાં? મહાદેવના દર્શન કરી લે હું. હાલો ભાઈ, મહાદેવના દર્શન કરશું. આ અમારે છે ને મહાદેવના મોટા ભગત છે એમ. મહાદેવના દર્શન કરી લીધા ફેમિલી. અને પંકજભાઈ, આજે શિવરાત્રી છે તો મહાદેવ વિશે અથવા તો શિવરાત્રી વિશે કંઈક તમારા શું કે તમારી વાણીથી બે શબ્દ કહેવા માંગશો તમે?
મહાદેવ વિશે તો ભાઈ જેટલું આપણે કહીએ એટલું ઓછું છે.
નહીં નહીં, આપણે ખાસ આપણે આ જે જગ્યા પાવન ધરતી ઉપર ઊભા છે, બાર જ્યોતિર્લિંગમાં ફર્સ્ટ જ્યોતિર્લિંગ એટલે કે આપણે શું કે સોમનાથ મહાદેવ, તો એના વિશે તમે બે શબ્દ કહેવા માંગશો કંઈક?
આપણે તો મહાદેવ વિશે કહું કે જેટલું કહે એટલું ઓછું છે, પણ આ જગ્યા ઉપર તમે એકવાર આવી જાઓ, મહાદેવના દર્શન કરી લો સોમનાથ મહાદેવ, એટલે તમને એમ થઈ જાય કે આપણે આ દુનિયામાં આપણો જન્મ સાર્થક થઈ ગયો. એટલે તમે જરૂર અહીં દર્શન કરો. આજે ખાસ કરીને શિવરાત્રીના દર્શન તો બહુ ભાગશાળી લોકોને જ દર્શન થાય. અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક આ દર્શન કરવા આવી છે.
હા બરાબર,
બધા ભક્તોને દર્શન કરીને બહુ મજા આવી ગઈ એમ. સમુદ્ર દર્શન કરીએ, વોક વે બાજુ જાય, હવે
સમુદ્ર દર્શન કરવા જાવ. વાહ મિત્રો, તમે વિચાર કરો એની વાણીમાં પણ મીઠાશ છે.
કરીએ ભાઈ,
સમુદ્ર દર્શન કરવા જાવ. હેમરોજ ડાકીભાઈ કોઈ દી આવું તમે?
ના.
તો પછી આ બધી અમારી સાથે વીઆઈપી માણસો જ છે. હાલો જાહું કે નીચે હવે?
જઈ આવીએ. હાલો હાલો
થોડીક વાર પહેલા દર્શન કરવા ગયા ત્યારે મેં પહેલા તમને કીધું હતું કે હું તમને વેગડા ભીલ વિશે થોડી ઘણી વાત કરી, તો એની વિશે પંકજભાઈ આપણા થોડા ઘણી વાત કરશે. પંકજભાઈ, વેગડા ભીલ વિશે જરાક માહિતી આપજો.
દોસ્તો, જેદી આ દુનિયાના બાપને જેદી એમ કહેવાય કે જરૂર પડી હતી તેથી આ વીર હમીરજી ગોહિલ અને વેગડાજી ભીલવે આમાં એક વારનો પણ એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર મસ્તક આપી દીધા હતા.
માથાના દાન દીધી તો જરાક સોમનાથ દાદાને જરૂર પડી હતી ને મિત્રો, ત્યારે આ અહીંયા ટૂંકમાં શું કહેવાય કે આ સુરવીરની ભૂમિ છે. આમ ટૂંકમાં બધી કેટલા કેટલા ભાઈ, આપણો તો ઝાઝુ નોલેજ નથી, પણ કેટલા અગિયારસો કેમ કે માથે હતા કે કેટલા બધા નીકળ્યા બરાબર, આ સોમનાથ દાદાની સંગાથે નીકળ્યા ના અહીંયા એને માથાના દાન આપી દીધા ને હજી હાલની તારીખમાં જ અહીં હમીરસિંહનું ટૂંકમાં
વેગડાજી ભીલની આ છે મૂર્તિ છે ને ઓલી હમીરજી ગોહિલની છે.
આ રેડી આ જે સ્ટેચ્યુ છે ને એ વેગડા ભીલનું છે ને ઓલું હમીરસિંહ ગોહિલનું છે, બરાબર.
આ બધી બાકીનાની સમાધિ આ બાજુ છે.
હા, બાકી એની સાથે જે હતા એ બધીની સમાધિ અહીં છે ભાઈ. જેટલું ખ્યાલ છે એટલું કીધું, વધારે આપણે ખબર નથી એટલે વધારે આપણે કઈ નોલેજ નહીં આપીએ, બરાબર ને પંકજભાઈ?
હમ
જેટલું છે એટલું કીધું, કારણ કે આ બધી વસ્તુ આપણે ખબર પડવી જોઈએ કે બાર જ્યોતિર્લિંગની અંદર એમાં પણ દેવાધિદેવ મહાદેવ આપણા સોમનાથની અંદર છે અને સોમનાથની અંદર આવા આવા સુરપુરુષો પર થઈ ગયા, એ પણ ગર્વ લીધા જેવી વાત છે કે નહીં પંકજભાઈ?
સો સો ટકા આપણે બહુ ગર્વ લીધા જેવી વાત છે.
નજીકથી મહાદેવના દર્શન કરી લ્યો. અને અત્યારે છે ને અહીં જો વીઆઈપી પ્રોટેક્શન હતું, બધા શૂટિંગ માટે આવ્યા હતા, કારણ કે અત્યારે શું કે પંકજ, બધા ગેસ્ટ આવતા હોય ને, હે ડાકીભાઈ,
આવતો જ ને.
હા, શિવરાત્રી છે એટલે આજે વધારે ગેસ્ટ.
બધા ડેસ્ક આવતા. આ કોણ હતા? આજે આજી સાહેબના ઘરના હતા ને?
હા, એ જે
તો ભાઈ આઈજી સાહેબની આ બધું મહેમાન ગતિ હતી, તમે જો ખાલી ફૂલ સિક્યોરિટી હો, કંઈ ઘટે નહીં. ચાલો સારથી, હવે આપણે અહીંયા દર્શન કરી લીધા, બધું પતી ગયું છે. તો પંકજભાઈ હવે આપણે સમુદ્ર મંથન તરફ જશું.
સમુદ્ર દર્શન તરફ, સમુદ્ર મંથન તો હતું પ્રયાગરાજમાં.
પછી સમુદ્ર મંથન હું તને કરમવાડી અહીંયા ગયા પછી તારા ચરણ પાદુકા છે એનું ધોડ આવું. આયોજન તમે જો, આ બાજુ વીઆઈપી મહેમાન માટે ખાલી એનું Lighting ને તમે જો, વ્યવસ્થા એવડું છે ને કે એની વાત પૂછો મેં.
Four K. Hello, check one two two. थोड़ा एट के टेन के थोड़ा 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 ज्यादा नहीं।
ભાવેશભાઈ શું કે વ્યવસ્થા
Check hello testing hello one two हाँ hello one two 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 two
શું કે પંકજભાઈ આયોજન?
ભવ્યાથી ભવ્ય આયોજન છે.
one twenty five थोड़ा टू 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 hello.
વિદેશથી તો અહીં બધી કલાકાર આવ્યા હો. જઈ લે મારી ગાંડી ગીરનો દાલા મોટો સડાપ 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 ડગલા દેતો હાલા. ઓ ભાઈ ક્યાં ગયા હતા સાહેબ તમે?
અહીંયા આપણે ટેસ્ટ જોવા જતા, ટેસ્ટ પ્રોગ્રામ જોઈ નાખો, ટેસ્ટ પ્રોગ્રામ.
હે વાહ વાહ વાહ. હાલો તો જાઓ. આમ સમુદ્ર મંથન તરફ પહોંચી ગયા મિત્રો. આ ફક્ત તમારા એન્ટરટેન માટે થઈને હોય, બાકી સમુદ્ર મંથન ન કહેવાય. કારણ કે આ તો હું તમને ખબર છે કે મારું રામ યાદવનું કન્ટેન્ટ તો શું કે ભાઈ કોમેડી ટાઈપ છે, એટલે તમને બે ઘડી હસી મળે, તમે બોરિંગ ના થાઓ વિડીયો જોતા જોતા, એટલા માટે થઈને અમે વચ્ચે વચ્ચે ક્યાંક એવું બોલતા હોય સાઈને, બરાબર. બાકી ઘણા એવા આવારા તત્વો કહેવાય તો કહી શકાય, કમેન્ટ કરીને કહે કે આમ ન કરાય ને આમ ન કરાય ને. ભાઈ અમને જો કે ઓલરેડી બધી ખબર જ હોય, બરાબર. થી છતાં કંઈ વધારે બોલાઈ જતું હોય તો માફ કરજો યાર, બોલાઈ જાય, ચામડાની જીભ છે વરી જાય. એમ અંકલ અહીંયા કુંડમાં દુર્યોધનને હતાડી દીધો તો એ આ જ વ્યક્તિ છે, બરાબર. અમારો રામભાઈ જાય છે હવે મહાકુંભની અંદર સ્નાન કરવા. તો મિત્રો અમે મહાકુંભની અંદર તો ન પહોંચી શક્યા, તો અત્યારે અહીં આવી ગયા છે સ્નાન કરવા માટે થઈને. જો તમે ના આ એવડે એવડા છોકરા તમે જો અહીંયા જાય. મિત્રો તમે જો આ છોકરો છે એ કેટલા અંદર લગી નાવા જાય ગયો છે, તમને બતાવું છું આગળ. આ કેટલું પાણી ઊંડું છે ને આ અહીંયા લગી નાવા જાય. જો તમે બધી ભૂકા કાઢી નાખે સ્નાન કરે અત્યારે તમે જો. આ રામભાઈ આ તો પાણી ના આવ્યા લાગે હે, પાણી ડાયરેક્ટ સ્નાન કરવા આવ્યા.
હા તારી હા,
વાહ ભાઈ વાહ. હે
ત્યાં શિવરાત્રીમાં પાવન તહેવાર જેવો ઉજવશે એટલે બધા પવિત્ર બની જાય દરિયામાં નાહવા.
હવે ડાયરેક્ટ કપલમાં આવ્યા છે, બરાબર. હવે આપણે એને પૂછવાની કોશિશ કરશું. મિત્રો મોટાભાઈ તમે આ ફૂલહારને પહેરીને આવ્યા છો તો શું મેરેજ કરીને આવ્યા છો? હે મેરેજ કરીને સીધા અહીંયા આવ્યા છો? ક્યાં રહેવાનું?
એમપી રહેવાનું છે.
એમપી રહેવાનું છે. તો મિત્રો સોમનાથ દાદાના સાનિધ્યમાં અહીંયા ટૂંકમાં અત્યારે મેરેજ કર્યા છે અને અહીંયા સીધા શું કે સ્નાન કરવા માટે થઈને આવ્યા છે. વાહ ભાઈ, શું કે અમારું સોમનાથ આવીને કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ ને? સરસ. લ્યો હાલો તો ફૂલ એન્જોય કરો. હાલો તમે અહીં જો કેવડા નાના નાના છોકરા અહીંયા અહીં લગી અંદર જ લગી નાવા જાય જો છે. હાલો મિત્રો તો હવે સમુદ્રને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે, હવે નીકળશું રામભાઈ આપણે આગળ. ખૂબ એન્જોય કરી મહાશિવરાત્રીની અંદર સોમનાથ દાદાના દર્શન કર્યા, બરાબર, સમુદ્ર મંથનના દર્શન કર્યા.
હમ સો ટકા સમુદ્ર મંથન નહીં, દરિયા કિનારે એન્જોય
દરિયા કિનારાના એન્જોય કર્યા. અને મિત્રો, રામભાઈએ એનો બ્લોગ બનાવ્યો છે, ક્યારે આવશે
કર. એકાદ બે દીમાં આવી જાય.
એક ખાતા બે દિવસમાં નહીં આવે, લગભગ I think આવી જ ગયો હશે, ચેક કરી લેજો, અથવા તો કાલે આવશે.
હા
પણ બ્લોગ શૂટ કર્યો છે રામભાઈ, કારણ કે રામભાઈ થોડોક વ્યસ્ત માણા હોય છે, ટાઈમ નથી મળતો, ટાઈમ કાઢી આ આ લોકો જવા નથી દેતા લે, હે ટાઈમ કાઢી અને કર્યું છે રામભાઈ બ્લોગ સ્ટાર્ટ, અને એડિટિંગ કરશે ધીમે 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 ધીમે.
એ બધા બાપા એન્જોય કરે.
પણ ભાંગલા તૂટલા બ્લોગની અંદર સ્વાગત છે રામભાઈના, અને ધીમે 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 શરૂઆત કરી છે અને તમે લોકો સપોર્ટ આપો છો એ પણ બહુ સારું એવું કહેવાય મિત્રો.
હા હા હા,
ને હવે શું કરવાનું છે રામભાઈ, કંઈ ખબર આવે કે
હાલો ને જઈએ આગળ. આમ સસ્તો હે ખવડાવી દી,
શું પાંચ દસ રૂપિયાની વસ્તુ હોય ને એ જ ખબર છે, વધારે નહીં ખબર.
ધાણી ખવડાવી દી, ધાણી.
રેડી ફાઇનલ ને રેડી.
હા, ધાણી ખવડાવી.
હાલ એ જો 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 મિત્રો, જો તમે જો, આ બધી એમ કહેતા ને કે સા નથી પીતા, આ શું છે ભાઈ, આ શું છે તારી મેરે?
હા, ડાકીભાઈ નું માન રાખીને, ડાકીભાઈ નું માન રાખીને પીવી પડે ને યાર.
હવે તમે કહેતા હોય ને કે એમ કહેતા ને કે હું ચા નથી પીતો, આજ રંગે હાથે ઝડપી લીધું એને ચા પીતા. રેડી, ચાલો ચા પાણી પી લઈએ પેલા. તો હવે આપણે નીકળશું ઘર તરફ. ચલો ડકીભાઈ, હવે અમે રજા લઈએ. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને મહાદેવના દર્શન કરાવ્યા પાવન તહેવારની અંદર. રામભાઈ, હવે તારે વેરાવળ જઈને કંઈક નાસ્તો કરાવવાનો છે મારા ગરીબ દોસ્ત કે ભાવેશભાઈ તરફથી છે, એ તો સાબકાટ કર્યા પછી જ ખબર પડે, કારણ કે આ બધે છે ને.
હમ હા.
A few moments later.
વાહ વાહ, અહીં તો મહાદેવનો પ્રસાદ આવી ગયો ભાઈ, ઘર બેઠે આવી ગયો. કોણ લેતા આવ્યું?
મમ્મી ગયા તા.
વાહ વાહ, તું ગઈ હતી માં? વાહ ભાઈ. ચાલો ફેમિલી, હવે આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.